જય શ્રી બારેજા ધામવાળી રામવાળી ખૂંખાર મેલડીમાં. જય માં બારેજા ધામવાળી, તમને વંદન છે માં. માં જય શ્રી બારેજા ધામવાળી રામવાળી ખૂંખાર મેલડી બહુચરમાં. આજે પણ હું તૂટેલા હૈયા લઈને આવ્યો છે ને તારા ચરણ પાસે મૂકી દીધા. માં, ઘણા દુઃખ ભોગવ્યા છે માં, પણ હવે તારા વિના કોઈ દિશા દેખાતી નથી. માં, માવડી મેલડી તું ખૂંખાર છે, પણ તારા હૃદયમાં મમતા અને કરુણા છે. તું તારો ભય રાક્ષસો તથા દાનવોને આપે, પણ મનુષ્ય માટે તારો ભરોસો જીવનદાન આપે છે. આજકાલ તો માં, મારા ઘરના આંગણે ખુશી નહીવત છે. ઘરમાં પૈસા નથી, શાંતિ ભાગી ગઈ છે, મારા બાળકો ઉદાસ રહે છે, ઘરમાં પત્ની અને બાળકો સાથેને બનાવો રહે છે અને ઘરની શાંતિ ભંગ થાય છે. હવે તો માં બારેજા ધામવાળી રામવાળી ખૂંખાર બહુચર મેલડી માં, તારો જ સહારો છે ને તારો જ આશરો છે. માં, તું અમારા ઘર તરફ થોડી નજર નાખ. માં, તારા પગલાથી ઘર અમારું ઘર પાવન થાય ને સુખને શાંતિ મળે. માં ખૂંખાર બહુચર મેલડી માં, તારા દર્શન અને તારી કૃપા થાય તો હૃદય શાંતની ટાઢક થાય. માં, હવે મારા હાથ અને પગ થાકી ગયા છે અને હું કંટાળી થાકીને લોથપથ થઈ ગયો છું. માં, હવે તો તારા હાથના આશીર્વાદની જરૂર છે. માં, તું હવે સદબુદ્ધિ આપ ને દુનિયા સાથે લડવાની તાકાત આપ. બારેજા ધામ રામવાળી ખૂંખાર મેલડી બહુચરમાં, રામવાળી ખૂંખાર મેલડીમાં, તું જેવો રુદ્ર રૂપ ધરાવે છે એવો જ તારો ભાવના ભર્યો ચમત્કાર કરે છે. માં, તારા આશીર્વાદથી જીવનમાં તેજ ને પ્રકાશ આવે છે. માં, દિલમાં કેટલીય આશા તૂટી ગઈ હતી, પણ તારો ભરોસો મારા મુખેથી કદી તૂટ્યો નથી ને તૂટશે પણ નહીં. માં બારેજા ધામવાળી રામવાળી ખૂંખાર બહુચર મેલડીમાં, હું તારા ધામે આવીને તારી પાસે એ જ આજે માંગુ છું કે માં, રાત્રિ નિજાન સંગે લેતી નથી, કારણ કે મન તારી સાથે વાત કરવાનું ઈચ્છે છે. માં, તું આ અવ્યવસ્થિત જીવનમાં શ્રદ્ધાનું દીપક બની રહેજે. માં, એકવાર તારો આશીર્વાદ મારી દિશામાં ફેરવ ને મારા ઉપર કૃપા કર તો માં, મારું નસીબ ચમકી જાય. માં, તારા આશીર્વાદના કારણે માં, મારું કલયુગથી થાકેલું હૃદય તારા શરણે શાંત થઈ જાય. હવે તું જ મારા ઘરના ખૂણે ખૂણામાં ને માં, તું ઘરની દિવાલોમાં આશીર્વાદ રૂપે પ્રકાશ ભર. બાળકો હસે તો ઘરમાં મીઠી ધ્વનિ ગુંજે, એવી તારી મહેરને વાદળો વરસાવ. માં, હવે હું તને વિહારીશ નહીં, વિહારીશ તો દુનિયા વાતો તારી કરશે. માં, હું તો ફક્ત તારી જ વાતોથી જીવું છું. માં, તું રામવાળી છે, તું ત્રાટકે ત્યારે બધાના દુઃખનો અંત કરે ને દુઃખો પલભરમાં ભાગી જાય.
હવે તો માં તારું જ નામ સવાર સાંજ બોલાય એ જ માંગુ છું. તારા ચરણમાં સ્થાન મળે એ જ ઈચ્છું છું. મારા દુઃખો હવે તું જ ભગાડી દે માં. જય શ્રી બારેજા ધામ રામવાળી ખૂંખાર મેલડી માં. તું જ બધાની તારણહાર છે, તું જ બધાની પાલનહાર છે. તું જ મારું અનમોલ રતન બની મારા ઘરના ખૂણે ખૂણામાં ને માં તું ઘરની દિવાલોમાં આશીર્વાદ રૂપે પ્રકાશ ભર. બાળકો હસે તો ઘરમાં મીઠી ધ્વનિ ગુંજે એવી તારી મહેરને વાદળો વરસાવ. માં, હવે મને તું વિહાર નહીં, વિહારીશ તો દુનિયા વાતો તારી કરશે માં. હું તો ફક્ત તારી જ વાતોથી જીવું છું. માં, તું રામવાળી છે, તું ત્રાટકે ત્યારે બધાના દુઃખનો અંત કરે ને દુઃખો પલભરમાં ભાગી જાય. હવે તો માં તારું જ નામ સવાર સાંજ બોલાય એ જ માંગુ છું. તારા ચરણમાં સ્થાન મળે એ જ ઈચ્છું છું. મારા દુઃખો હવે તું જ ભગાડી દે માં. જય શ્રી બારેજા ધામ રામવાળી ખૂંખાર મેલડી માં. તું જ બધાની તારણહાર છે, તું જ બધાની પાલનહાર છે. તું જ મારું અનમોલ રતન બની મારા ઘરના ખૂણે ખૂણામાં ને માં તું ઘરની દિવાલોમાં આશીર્વાદ રૂપે પ્રકાશ ભર. બાળકો હસે તો ઘરમાં મીઠી ધ્વનિ ગુંજે એવી તારી મહેરને વાદળો વરસાવ. અંતે બોલો જય શ્રી મેલડી માં, બોલો જય શ્રી મેલડી માં. મારા વહાલા તથા મારી વહાલી બહેનો, જો તમને આ મેલડીમાંની પ્રાર્થના પસંદ આવી હોય તો YouTube channel SP King Studio Thol share કરો, સબસ્ક્રાઇબ કરો ને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી મેલડી માતાજી.